લગ્ન પ્રસંગ હોવાથી સોનું તેમજ દીકરો વિદેશ જવાનો હોવાથી પરિવારે ઘરમાં લાખો રૂપિયાની રોકડ રકમ રાખી હતી રાત્રિના એક વાગ્યાની આસપાસ ઘરના મુખ્ય દ્વાર નો નકોચો તોડી ઘરમાં તસ્કરો પ્રવેશ્યા હતા ઘટના અંગે પરિવારે નડિયાદ ટાઉન પોલીસ માં ફરિયાદ નોંધાવી છે આજ સવારે આશરે દોઢ થી અઢી ના સમયગાળામાં એક મોટી ઘરફોડ ચોરી થયેલી છે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે યોગેશ પિરુમલ સિંધી જે છે એના પરિવારજનો એના વાઈફ એના દીકરી અને એના દીકરા એમના જ નજીકના સગા ને ત્યાં મેરેજ હતા એટલે છેલ્લા ત્રણ દિવસથી રાત્રે એ લોકો મેરેજમાં જતા હતા અને મોડી રાત્રે આવી જતા હતા અને ગઈકાલે રાત્રે અને આજે સવારે પરત આવ્યા ત્યારે એમને ખબર પડી કે જે દરવાજો મુખ્ય દરવાજાનો લોક છે એ તૂટેલો છે ઘરની અંદર જેને ચેક કરતા ઘરનો તમામ સામાન વેરવિખેર હતો અને એમને ઘરની અંદર બધું ચેક કર્યું તો ટોટલ એમની પાસે જે એસી લાખ રૂપિયાની રોકડ હતી અને અન્ય બાવીસ લાખ રૂપિયાના દાગીના હતા એમ કરી અને એક કરોડ બે લાખ જેટલી મોટી ઘરફોડ ચોરીને જે ઘરફોડિયાઓ છે એમને અંજામ આપેલો છે ગુના અને ગુનો દાખલ કરી અને હાલ અમારી એલસીબી ટીમ લોકલ પોલીસ ડીવાયએસપી તમામ લોકોની અંદર સક્રિય છે અને ગુનો શોધવાના પ્રયત્નો ચાલુ છે એ અલગ અલગ ટેકનિકલ સર્વેલન્સ પણ અમે કરી રહ્યા છીએ ડોગ સ્કોડની એફએસએલની તમામ પ્રકારની અમે મદદ લઈ રહ્યા છીએ અને વૈજ્ઞાનિક પુરાવા એકઠા કરી રહ્યા છીએ તમામ પ્રકારની જે ટેકનિકલ તપાસ છે એ મજબૂતાઈથી થાય એ પ્રકારનું સતત સુપરવિઝન છે અમે પણ જાતે ત્યાં જગ્યા પર જઈ અને તમામ પાસાઓ તપાસેલ છે અને અમારા સુપરવિઝનની અંદર તમામ ટીમો સારી રીતે અત્યારે કામ કરી રહી છે અમને વિશ્વાસ છે કે કોઈ પણ ભોગે ગુનો ડિટેક કરીશું